જગતના લેખમાં એ લેખના મારું તો હું માતા ના કહેવાય. જીને જીને મારા ઉપર વિશ્વાસ ભરોસો રાખ્યો, હું જગતમાં એની નાવડી ડૂબવા ના દઉં બાપ. ઘેરથી ભૂપેન્દ્ર ભુવાજી મારું નોમ લઈને હેડતા થાય, જો કદી કન તમારી ગાડીઓના સ્ટીરિંગ ઉપર ના બેહી જઉં તો હું તમારી માતા ના કેવું કહીશ. બાપ, તમારા મઢમાં બેહનારી હું માતા ઘડી દઉં. ઢોલી વગાડો, મારી વેળાની વેળી આઈ. દૂધમાં હાકરો ગોગા, દૂધમાંથી દૂધડા પીવો મારા ગોગા બાપજી. એ દૂધડા પીવો મારા ગોગા બાપજી.
એ સભાવાળો, એ પંચવાળો, એ હું મસરૂ બીજાનો ગોગો આવ્યો, એ હું ગમનપુરાનો નાગ આવ્યો ભાઈ. એ સભાના મહેમાનો, ખૂબ મજા, ખૂબ મજા, મજા ને મજા.
ખમા બાપ.
આ મેલડીના મોઢે મજા, આ ચંદડીએ મજા, આ ગાદીએ મજા.
લઈ લો, લઈ લો, લઈ લો.
આવો હું ગમનપુરાનો ગોગો બોલું ભાઈ. ભૂપેન્દ્રભાઈ, સારું બનશે, સારું થાહા.
બાપા.
વિજયભાઈ, આ સભાના મજા, પંચના મજા. આવો હું ગમનપુરાનો નાગ બોલું, ઢોલી જાગડિયા વગા.
હા, એ આવો ગોગો ના મળ્યો હોત તો તમારું શું તો, તમારું શું તો, અંતરની વાત ગોગા તમારે કયો. સુખમાં ગોગો, દુઃખમાં ગોગો, સુખમાં ગોગો, દુઃખમાં ગોગો, ગોગા સિવાય વાત નહીં, ગોગા સિવાય વાત. ગોગા સિવાય વાત નહીં, ગોગા સિવાય વાત નહીં.
એ સભાના મહેમાનો, એ પંચના મહેમાનો, ભૂપેન્દ્રભાઈ, આ મોઢો હોનાનો, આ ચંદ્ર હોનાની, આ મેલડીના રોમ ખૂબ મજા ખાઈ રહ્યા હા. આવો હું મશરૂ બીજાનો ગોગો બોલું ભાઈ, આવો હું ગમનપુરાનો નાગ બોલું કે આ ફૂલ આયા તમે હવરા હાથે આલે ઓને હવરા હાથે ચીલ્યા. વિજયભાઈ, હું મશરૂ બીજાનો ગોગો બોલું ભાઈ કે આ તમારી જેટલી ગાય કુવાસીઓ આવી હ એને મજા. હા, ના સભામાં બેઠ્યા અઢારે આલમ બેઠી હ ભુવા ભક્તો દરેક ના મજા. આવો હું નારાયણ ભુવાનો ભક્તિનો નાગ બોલું ભાઈ. ડોલી જાગરિયા વગર હું ગમનપુરાનો નાગ.
જોવાશે મારો જોવાશે હોરાજ, ગોગા ગમનપુરા જોવાશે હોરાજ. જોવાશે માર જોવાશે હોરાજ, જોવાશે માર જોવાશે હોરાજ, ગોગાના ધૂમ મારે જોવાશે હોરાજ.
ભૂપેન્દ્રભાઈ, હા, આ સભાએ મજા, પંચે મજા, પણ તારી જેટલી અધૂરી વાત ફરી હ, જેટલે ઓટો ફર્યો હ, હું ગમનપુરાનો ગોગો બોલું હું કે કોઈ દાડો 14 મહિના થા. વિજય ભુવા, હું કટોહનો નાગુ ભાઈ, હું કહું કે ભૂપેન્દ્રભાઈ, વિજય, કે 14 મહિના થા એ કે ઓનો ઓટો પૂરો થા. હું કહું ભાઈ, ઢોલી જાગડિયા વગાર.
વગાડો વગાડો.
આ મારા ગોગા, હા.
એ ભાઈ, ક આ હાથ પૂરો થાય, આ હાથ નહીં આવતો આ હાથ એ કે બરાબર 14 મહિના થાય. આજે 11 થઈ જાય, થઈ ના થઈ ભાઈ? હા, સમય બદલો ને, ચોઘડી બદલો નહીં, વેળા બદલો નહીં. એક 11 તો ટાઈમ થઈ ગયો, પણ આ 8 મહિનાની નૂમ આવે કે વિજય ભુવા, હું મશરૂ બીજલનો ગોગો એમ કહું કે બરાબર 14 મહિના થાય. એક ભાઈ ભૂપેન્દ્રભાઈ, તમારો વોતો વોતો જોડે રહીને આ મેલડીના રોમ અને ઓના દીવાના સત ધર્મના રોમ જોડે રહીને પૂરો ના કરો તો હું મશરૂ બીજલનો ગોગો ના કહેવું ભાઈ. હા, આ સભાએ મજા, પંચે મજા, હા, તમારી જેટલી ગાય કુવાસી એને દરેકને મજા. આવો હું ગમે પુરાનો ગોગો બોલું ભાઈ. લો ભાઈ, હમની જાય.
શૈલેષભાઈ ભુવાજી જલુંદવાડા આજુગણી. બોલો બોલો જલુંદના શૈલેષભાઈને જોગણી બોલો કે કે જુગણી જુગણી કરો તો મામાનો જીવનો જાય. જીન જીન હું જોગણી મળી નો વર્તો પૂરો કર્યો, જીન જીન જોગણી ના મળી નો વર્તો જ અધૂરો નહીં. વળજે વળજે મારા જલુંદનો ઝળવા ડોલાવનારી જોગણી વળજે.
બોલો બોલો માં મારી કટોહરના યોગણે બોલો. મારી સરકરીનો વેમોન જોડીને હું જોગણી મરી જાઉં, ઢોલી વગાડો મારી વેળાની જોગણી આઈ.
હે રામ પ્રભુ પ્રભુ, એ હું જોગણી માતા આવી લ્યા પ્રભુ. હું જલોન ગોમની જોગણી ખૂબ ખમાન ખૂબ મજા કહું લ્યા. હે રોમ પ્રભુ, એ ઓના ફૂલે પછેર ખૂબ છે અને ખૂબ મજા કહું પ્રભુ. અરે ભૂપેન્દ્ર, આજ તો ખૂબ સારું અને સારું બનશે લ્યા.
ખમા બાપ.
દીવાના પ્રભુ ખૂબ જે કહી રહ્યા છીએ. ભૂપેન્દ્ર, બેઠે ઉઠ્યાનું પ્રમાણ તો નહીં જવા દઈએ લ્યા. અમે વેણ આલે વચન આલ્યો, પણ અમે વેણ વચન પાડી જોણીએ લ્યા. તારા બોલ્યું અને અમાર બનાવવાનું છે. હા ભૂપેન્દ્ર, તું તો બોલી બોલી ખાઈ જાય, પણ આ તો દીવો જબરો થઈને બનાવે છે. હા એ રોમ પ્રભુ, હે રોમ, પણ તારી વસ્તીમાં ખૂબ જે કહું લે પ્રભુ. હે રોમ પ્રભુ,
હે જોગણી જોગણી કરતા મારો જીવડો જતો રહેશે, મારો જીવડો જતો રહેશે. મારી જોગણી, મારી જોગણી. ઓ દુનિયા વિના ચાલશે મને, તારા વિના જોગણી નહીં ચાલે મને. ઓ દુનિયા વિના ચાલશે મને.
આજ તો આ ફૂલ કરમાઈ જશે લ્યા, પણ આની મેક નહીં જવા દે. હા ભૂપેન્દ્ર, આજ તો તું આટલો કર્યું છે, આ ફૂલ તો કરમાઈ જશે લે, પણ આનો હવાર પર આ દારો ઉગ ગંગાની ઘાટે ખૂબ જે થશે લે આ ફૂલમાં, અને આ ફૂલ વવાઈ જશે. હું જોગણી આવું કહું લે. હા હે રોમ, એ હું શીખોતરાઈ લ્યા. આ ફૂલે પછેરે ખૂબ જે કહું લ્યા.
એ દરિયો વાલો રે દરિયો વાલો, દરિયો વાલો રે, દરિયો વાલો રે, મારી દરિયાની શિકોતર દરિયો વાલો. હાશી.
ભૂપેન્દ્ર, આ તો પોચ ફૂલ આલ્યો હશે, પણ આ પોચ ફૂલનું પરમણ નહીં જવા દે. લે હે રોમ, લ્યો. હું આ મોઢવે દાદીને ખમાન મજા કહું અને વસ્તીને ખૂબ જે કહું. લે લ્યો, વચ્ચે અને રોમ, હે રોમ.
મોટી આદરજ મારી હાઈકોર્ટનો રક્ષામાં મારા માલજી ભુવાની મારી અડકમી યાદ કરવી હોય. તમે આવજે આવજે મારે મારા કોઠાના ઢાળને વાહો કરનારી, મારી ચૌદની કલમની, મારી રોમજી હોજીનો મળનારી, મારી હળદમય વળજે બાપ, મારી જાવલી કૂતરીનો અવતાર લેનારી કે છે કે દુનિયામાં દેવની કદમ પણ મારી હળદમયની સૈના થાય તો કદી મારી હડકમયનું બોલવું જાવું વગાડો. મારી વેળાની હડકમય માતા આવી આઈ આઈ આઈ. વગાડો વગાડો.
એ રામ પ્રભુ, કટોસણ રોડના મહેમાનો, ભૂપેન્દ્ર, હું હરખભાઈ માતા આવી હો. તે મારી ગુણના મોઢવે ખૂબ જે કહું છું. અન આજે આ દિવસે ખૂબ જે ભૂપેન્દ્ર, ખૂબ મજા બોલું છું ભાઈ. આવી આવી વર મારી ગુણ મેળડી રાખશે એવું હું કહું છું.
પડી
તે આજે આ શહેરમાં મહેમાન આવ્યું છે, તે જે જે મહેમાન આવ્યું છે એ મહેમાનને ખૂબ જે થશે ભાઈ. હે રોમ પ્રભુ. શૈલેષ ભુવા ખૂબ મજા, રાજુ ભુવાજી ખૂબ જે કહું છું હું અર્થભાઈ માતા. હે પ્રભુ. ચેહુ જાજા રોમ રોમ છે હો. હે પ્રભુ. ભૂપેન્દ્ર આજે આ ફૂલ ફરકી રહ્યો છે અને હવારે ભાઈ કાશીના ઘાટે ગંગાએ વવાય. તે આ મેળીએ મારા ભગવાનના ચોપર લેખ લખ્યા. અન ભૂપેન્દ્ર અત્યારે તો મજા મજા ને મજા છે અને મજા ફરાર મજા રહેશે એવું હું અર્થભાઈ માતા ભાભી. હે પ્રભુ. ભાઈ મારી ગુણ મેળડીનું કોઈ દાડો વેન જવા ના દેતું, તે વેન આલે છે અને પૂરું પાડીને મેલે છે.
શાહરુખભાઈ ભુવાજી, હા, એન્ટ્રી.
અને કોના વેન કોઈ દાડો ખાલી જતો નહીં. હે રોમ, અને ખૂબ મજા બનશે. હે પ્રભુ રોમ. સભાવાળો પંચવાળો હું મેલડી માતા આવી સારું બુવાજી ખૂબ મજા કહું છું.
શાહરુખ બુવાજી કોમેડિયન હવે જોટાણા હાડકમય માનો બુવા.
હે પ્રભુ.
હોવે,
ભાઈ ભૂપેન્દ્ર ખૂબ જે આજે મારા મેલડી ખૂબ મજા બોલું છું, હું મેલડી માતા બોલું છું હો.
પેલો રોડ પર હાડકમય મંદિર નહીં,
હે રોમ પ્રભુ.
એ એમનું.
તે ભાઈ હું દીપો ઝોપડી માતા આવી લ્યા. હે રોમ પ્રભુ.
આ માસીબા આયા, માસીબા. હા, મને મોરબી બાજુ.
હે રોમ.
બચ્ચોના ગુરુ હ, ગુરુ ને
સભાવાળો પંચવાળો ખૂબ મજા. જલુમના મહેમાનો ખૂબ જે બોલું છું હું દીપો ઝોપડી.
બધા માસીના ગુરુ હ.
ભાઈ હવારના ભણે પિયાલે ખૂબ મજા, ચાચર ચોકે મજા કહું છું.
કમા તને બાપ.
હે પ્રભુ. ભાઈ આયેલા મહેમાનને ખૂબ જે કહું છું. પિન્ટુ ભુવાજી ખૂબ મજા બોલું હું દીપો ઝોપડી આવી. હે રોમ.
ઓ એ ભુવા ધૂળે માલા ઝાડમાં, દેવીઓ રમે માલા ઝાડમાં. એ ભુવા ધૂળે માલા ઝાડમાં, દેવીઓ રમે માલા ઝાડમાં. એ લેબુ, એ લેબુ, એ લેબુ યુભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. એ લેબુ યુભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. આ મારી હુલે મેલડી. હા, ભુવા ધૂળે માલા ઝાડમાં, દેવીઓ રમે માલા ઝાડમાં.
હે પ્રભુ રામ. ભૂપેન્દ્ર ખૂબ મજા. તે આજે તો આટલો અવસર કર્યો છે, પણ આવતું વરસ આવું જ લાવવાનું છે એવું હું દીપો માતા બોલું છું. હા, હે પ્રભુ રામ.
બોલેલી છે મારી.
ભાઈ મારી બોન મેળે આવું કેવરાવે છે હો.
સાચું મારી 2025 આવી જેલી હ.
હે પ્રભુ, હજુ આથી રઢિયામણું થશે ભાઈ.
સાચું મારી,
હા, અને આ ફૂલની મહેક કોઈ દાડો જશે નહીં, હું
મળી.
સાચું મારી, દયા તારી, તારો વિશ્વાસ એટલે આટલે પહોંચ્યો હું મારી.
કહું છું. હે પ્રભુ. ભૂપેન્દ્ર, મેરડીના વેન વચનમાં રહેજે, તારી ભુવા પણ કોઈ દાડો ખોટ નહીં આવે હું મેલડી કેવરાવે છે, એના ઉપર વચ્ચોય જતો નહીં.
મારી તું ના હોય તો હું આટલે પહોંચ્યો ના હોય મારી.
પ્રભુ લ્યો, સૌની જે કહું છું.
એક જ મિનિટ ઉભા રહો. કંચનમાં લઈ લો ખાલી એક પછી.